એ પહેલા સર મેડમ ઉભા થાઓ. વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ. એક પછી એક આવો તમે. એક મિનિટ, ફોટો એક ફોટો.
આવ્યા કે ઓલા હું થયું? ગાડી કોની હતી? આજે બોલાવી અંદર.
કેશવ દુબલ, મહુવા નગર મંત્રી. બે દિવસ પહેલા ઓડિશાની અંદર એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા ઓગણીસ વર્ષીય દીકરી ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો, તેને એબીવીપી સખત કોડી પડે છે, તેનો વિરોધ કરે છે અને આજે મહુવાની સમગ્ર કાર્યકર્તા સાથે રેલી કાઢી તેનું પુતળા દહન કરીને તેનો વિરોધ કરે છે. સમગ્ર ગુજરાત તેનો વિરોધ કરે છે. સરકારને અપીલ કરીશ કે આ વ્યક્તિને સજા મળે અને આવું કૃત્ય બીજી વાર ન થાય તેનું ધ્યાન રાખે. ભારત માતાની જય. કેશવ દુબલ, મહુવા નગર મંત્રી. બે દિવસ પહેલા ઓડિશાની અંદર એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા ઓગણીસ વર્ષીય દીકરી ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો, તેને એબીવીપી.